ભરૂચના હાંસોટ પોલીસ સ્ટેશનમાં બે લોકોને બંદૂકની ગોળી વાગી, જુઓ શું છે સમગ્ર મામલો. હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચાર સંહિતાના પગલે બંદૂક જમા કરાવવા આવેલ બે ખેડૂતો ગોળી કાઢવા જતા ફાયરિંગ થતા બંનેને ઈજાઓ પહોંચી હતી. ભરૂચના હાંસોટ પોલીસ મથકમાં ચૂંટણીની આચાર સંહિતાને પગલે બંદૂક જમા કરાવવા આવેલ બે ખેડૂતો ગોળી કાઢવા જતા ફાયરિંગ થતા બંનેને ઈજાઓ પહોંચી હતી. ચૂંટણી પંચે 16મી માર્ચના રોજ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી હતી. ચૂંટણીની જાહેરાત થતાં જ સમગ્ર દેશમાં આદર્શ આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે. ગુજરાત સહિત ભરૂચ જિલ્લામાં પરવાના ધરાવનાર હથિયારો જે તે પોલીસ મથકમાં જમા કરાવવાનું હોય છે. હાંસોટ ખાતે રહેતા અને ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા કલ્પેશ શેઠ અને દેવેન્દ્ર પટેલ હાંસોટ પોલીસ મથકે પોતાના હથિયારો જમા કરાવવા ગયા હતા. તે દરમિયાન બંદૂકમાંથી ગોળી કાઢવા જતા જ અચાનક ફાયરિંગ થઈ ગયું હતું, જે ઘટનામાં બંને ખેડૂતોને ગોળી વાગી જતા તેઓને ઈજાઓ પહોંચી હતી. ઈજાઓને પગલે બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે પ્રથમ હાંસોટની કાકાબા હોસ્પિટલ, બાદ વધુ સારવાર માટે સુરત ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે હાંસોટ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અઝહર પઠાણ, સત્યડે ન્યૂઝ, હાંસોટ.